Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. ફરી એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આ સુંદર તક આપી છે. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. દિવસની નમતી વેળાએ આપણે બધા જ આપણા પ્રભુની આગળ નમી શક્યા છે અને પ્રભુમાં આપણે બધા આનંદ કરીએ, સ્તુતિ કરીએ, આરાધના કરીએ કે પ્રભુએ આપણને આ સુંદર તક પૂરી પાડી છે. Hallelujah, praise the lord. જુઓ, દેવના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી અને આજે સવારમાં પણ આપણે પ્રભુની પાસે ગયા, પ્રભુની પાસે કૃપા માગી, પ્રભુએ આપણને કૃપા આપી, દોરવણી આપી અને તેના દ્વારા આપણે જુઓ, આ સાંજના સમયમાં પણ આપણે હજી પણ તેમની સાથે છે. હાલેલુયા. જેમ સવારમાં તેમની પાસે આપણે બધાને માટે યોજના હતી, એમ અત્યારે પણ આગળના સમયમાં પણ તેમની પાસે તમારા અને મારા માટે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. Hallelujah, praise the Lord. Thank you, thank you, Lord, thank you, Lord, thank you, Lord, thank you, Lord, thank you, Lord. Hallelujah. પ્રભુની ખરેખર સ્તુતિ કરે વાલા મિત્રો, કે જ્યારે આપણે પ્રભુના બાળકો તરીકે આપણે તેમની પાસે આવ્યા છે, નમી ગયા છે, તેમની સ્તુતિ કરી રહ્યા છે, આરાધના કરી રહ્યા છે, ત્યારે આપણા પ્રભુએ આપણા પર તેમની નિરંતર કૃપા રાખી છે અને આપણને હિંમત આપી છે, આપણને બળ આપ્યું છે, આપણને સામર્થ્ય આપ્યું છે. અને જ્યારે જ્યારે જે પ્રમાણે આપણે પ્રભુની પાસે માગણીઓ કરી છે, તેમણે સાંભળ્યું છે. અને જો નથી પણ સાંભળ્યું તો હું તમને કહીશ કે બીસો નહીં, ગભરાશો નહીં, કેમ કે આપણા પ્રભુ આપણી પ્રાર્થનાઓને કદી પણ અવગણના કરતા નથી. ઘણીવાર આપણને એવું લાગે કે આપણી પ્રાર્થનાના ઉત્તર મળતા નથી અને ઘણીવાર આપણે નિરાશ થતા હોય, દુઃખી થતા હોય, આપણે બાઇબલ વાંચવાનું બંધ કરીએ, આપણે સ્તુતિ આરાધના કરવાનું બંધ કરીએ, આપણે પ્રાર્થના કરવાનું બંધ કરીએ, આપણે સંગતોમાં જવાનું બંધ કરીએ અને એ આપણો સાચો વર્તણૂક નથી, એ આપણે ભૂલ કરીએ છીએ. પ્રભુ ઘણી બધી વાર આપણને જોવા પણ માંગતા હોય છે કે શું મારું બાળક નબળી પરિસ્થિતિમાં પણ મારી સાથે જોડાયેલું છે. અયુબના શબ્દોને સાંભળે, યાદ કરીએ, તેમની પત્ની તેમને કહે છે કે મરી જા તું, દેવને શ્રાપ આપ. એની પરિસ્થિતિ માટે એની પત્ની એને એ પ્રમાણે કહે છે. નહીં, પણ અયુબ બહુ સરસ વાત કરે છે. શું ઈશ્વર દુઃખ આપવા ચાહે તો મારે તેમની પાસેથી લેવું નહીં સુખ, તેમની પાસેથી મારે સુખ જ લેવું. અને વાલા મિત્રો, શું આજે સાંજે આપણે બધા એ વાત છે કે પ્રભુ, સારું હોય તો જ તમારું ભજન કરીશું, તમે મારી લોન પાસ કરશો તો જ તમે મારા ઈશ્વર, તમે મને જોબ આપશો તો જ તમે મારા ઈશ્વર છો, તમે મને નવું વાહન આપશો તો જ તમે મારા ઈશ્વર છો, તમે મને સાજો કરશો તો જ હું તમારો બાળક છું, તમે મને જોબ આપશો તો જ હું તમારી પાછળ ચાલવાનો છું, તમે મને લગ્નનો આશીર્વાદ આપશો તો જ હું તમને આધીન રહીશ.
હું મકાન ખરીદી શકું તો જ તમે મારા દેવ છો? વાલા મિત્રો, ઘણી બધી વખત ઘણી બધી જગ્યાએ આવી કન્ડિશનલ બાબતો થતી હોય છે. પણ વાલા મિત્રો, શું એ બધી બાબતો પ્રભુ હમણાં આપવા ન માગતા હોય અથવા એનાથી પણ વધારે પ્રભુ કંઈ આપવા માગતા હોય અને આપણે એ પ્રમાણે પ્રભુની પાસે લેવા તૈયાર નથી? કેમ કે આપણી પાસે આપણા પોતાના પ્લાન્સ છે અને આપણે પ્રભુને માટે પ્રભુની પાસે આપણા પ્લાન્સ લઈ જઈએ છીએ અને આપણે એવી રીતે ઇન્સિસ્ટ કરીએ છીએ કે પ્રભુ, મને મારા પ્રમાણે, મારા કયા પ્રમાણે, મારી માગણી પ્રમાણે, મારી વ્યવસ્થા પ્રમાણે મારા પર કૃપા અને દયા કરે. આપણે બધા જ રોજ કહીએ છીએ કે પ્રભુ, તમારી ઈચ્છા પ્રમાણે થાઓ, તમારી ઈચ્છા મારામાં પૂરી થાઓ. પણ વાલા મિત્રો, શું તમને અને મને યાદ છે કે આપણે પ્રભુની ઈચ્છાઓને આપણા જીવનમાં પૂરી થવા દઈ છે, પૂરી થવા દીધી છે? આપણી પાસે તો અત્યારે હમણાં પણ આપણે પોતાની ઈચ્છાઓ છે, આયોજનો છે ને આપણી માંગણી પ્રમાણેની પ્રાર્થના છે. ચોક્કસ આપણા પ્રભુએ કહ્યું છે, માંગો અને તમને આપવામાં આવશે. પણ વાલા મિત્રો, જો તમે અને હું પ્રભુના બાળકો છે, ઈશ્વરના બાળકો છે, તો ઘણી બધી વાર આપણે એવા સમયોમાં પણ પ્રભુની સાથે જોડાયેલા રહેવાનું છે કે જ્યારે એવું લાગતું હોય કે તમારા અને મારા માટે આ પ્રસંગ અઘરો છે, આ સમય અઘરો છે, અથવા આ સમય જે મારી ઈચ્છા પ્રમાણેનો હોવો જોઈએ અથવા મારી ઈચ્છા પ્રમાણે જે બનવું જોઈએ એમાંનું કંઈ બનતું નથી, દુઃખી થવાય, નિરાશ થવાય, હતાશ થવાય એવો સમય છે, ત્યારે પણ આપણે પ્રભુમાં ઊભા રહીએ અને પ્રભુની આગળ નમી જઈએ, પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ, પ્રભુને કહીએ કે પ્રભુ, તમે જે હાલમાં રાખ્યા છે એ હાલમાં પ્રભુ અમે બધા આશીર્વાદિત થઈએ. હાલેલુયા. શું આપણે એવું પ્રભુની આગળ હમણાં અત્યારે બોલી શકીએ છીએ? શું આપણે એવું બોલીને શૈતાનને હરાવી શકીએ છીએ? હું ઘણીવાર મારા કાઉન્સેલિંગમાં કહું છું અને મેં ઘણીવાર કહ્યું છે, આજે પણ કહીશ અને એ પણ કહીશ કે એવું કોઈ જગ્યાએ બાઇબલમાં લખ્યું નથી, આ ફક્ત મારી કાઉન્સેલિંગના શબ્દો છે. હું ઘણીવાર ઘણા ભાઈ બહેનોના ઘરમાં જતો હોઉં છું ત્યારે તેઓ પુષ્કળ ડુસકે ને ડુસકે તેઓ રડતા હોય છે. વિશ્વાસી ભાઈ બહેનો, પ્રભુ પર ભરોસો કરનાર, વિશ્વાસ કરનાર, ઉપવાસ કરનાર અને પ્રાર્થનાના યોદ્ધાઓ તરીકે પ્રાર્થના કરવા જનાર લોકોને મેં એવા દુઃખી થઈને, હતાશ થઈને, નિરાશ થઈને રડતા જોયા છે.
ત્યારે હું એમને કહું છું કે તમે રડો છો, તમારા ઘરની બહાર શૈતાન ડીજે વગાડી રહ્યો છે અને તેના દૂતો ડાન્સ કરી રહ્યા છે. બહુ પ્રભુ પ્રભુ કરતો હતો, જોયું કેવો રડાયો? બહુ પ્રભુ પ્રભુ કરતી હતી, જોયું કેવો રડાવ્યો? તમે શું ઈચ્છો છો એવા સમયમાં જેમાં શૈતાનને ડીજે કરવાની તક મળે, આપણે એવી રીતના વર્તન કરીશું કે આપણા પ્રભુને મહિમા મળે? એવી રીતના આપણે આજના સાંજના સમયમાં આગળ વધીશું. બધું જ આપણા પર છે. દરેક બાબત આપણા વિશ્વાસ સાથે જોડાયેલી છે. દરેક બાબત આપણી હિંમત સાથે જોડાયેલા છે. પ્રભુ જે બળ આપે છે એના દ્વારા તમે અને હું બધું કરી શકીએ છીએ. એવું તો કંઈ છે નહીં કે તમે કે હું ન કરી શકીએ, કેમ કે પ્રભુના વચન પ્રમાણે કહ્યું છે કે બધું શક્ય છે. જો ઈશ્વર પર વિશ્વાસ કરે તેમને માટે બધું શક્ય છે, હમણાં પણ, અત્યારે પણ અને પછી પણ. Hallelujah, praise the lord. ઊભા થઈ જઈએ વાલા મિત્રો. બારતીમાઈના દીકરાને જ્યારે કહેવામાં આવ્યું કે તે તને બોલાવે છે, હિંમત રાખ, તે તને બોલાવે છે, તેણે લુગડું ફેંકી દીધું. કયું લુગડું? જેમાં તે ભીખ માંગતો હતો. અને તે ઊભો થયો અને પ્રભુની પાસે ગયો. હાલેલુયા. આપણે પણ આપણા દુઃખના લુગડાને ફેંકી દઈએ, આપણી હતાશા, દુઃખ, નિરાશા, ચિંતાના એ લુગડાને ફેંકીને ઊભા થઈ જઈએ અને પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. વાલા મિત્રો, પ્રભુ છે ને, તેમણે છોડી દીધા છે? તેમણે થોડા આપણને છોડી દીધા છે? તમે પોતે વિચારો, શું કદી તેમણે તમને કે મને કાઢી મૂક્યા છે? તમે કે હું એની પાસે ગયા, તેમની આગળ નમવા ગયા અને પ્રભુએ શું આપણને કાઢી મૂક્યા છે? કહ્યું કે તો હું તારી પ્રાર્થના નહીં સાંભળું? માણસો મનમાં વિચાર કરી લે છે પ્રાર્થના નહીં સંભળાય, પણ પ્રભુ તો આજે સાંજે પણ કહે છે કે ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સઘળા મારી પાસે આવો અને હું તમને વિસામો આપીશ. Hallelujah, praise the lord. હું તમને વિસામો આપીશ.
પ્રભુ કહે છે, હું તમને મારી શાંતિ આપીને જાઉં છું, એ શાંતિ કે જે જગત પામી શકતું નથી. અને એ શાંતિ નિરંતર મારા અને તમારા પર વહી રહી છે. Hallelujah, praise the Lord. Do not worry, મારા બાળકો, મારા મિત્રો, મારા ભાઈઓ, મારા બહેનો, પ્રભુમાં મારા વડીલો, પ્રભુના સેવક સેવિકાઓ, બીસો નહીં, ગભરાશો નહીં, પ્રભુ આપણી સાથે છે. હાલેલુયા. અને જુઓ, એક તેઓ નવું કામ કરનાર છે જે હમણાં જાણે ઉગી નીકળવાનું છે અને તમે અને હું એમાં પ્રેમ, આનંદ અને શાંતિથી ભરપૂર થવાના છે. Praise the Lord. આ નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. Thank you પ્રભુ. સાંજના સમયમાં તમે મારી સાથે છો. છેક સવારથી પ્રભુ, તમે મારી સંભાળ લીધી છે, તમે મારી કાળજી લીધી છે, અમારી ચિંતાઓ દૂર કરી છે પ્રભુ, અમારી જરૂરિયાતો પૂરી કરી છે, અમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા છે, અમને તંદુરસ્ત કર્યા છે. Thank you. હમણાં અત્યારે જ પ્રભુ, તમે એમને નવો અને તાજો સ્પર્શ આપો, નવા અને તાજા કરો અને તમામ એ બાબતો જે અત્યારે દુઃખદાયક છે, નિરાશજનક છે, તકલીફ આપનાર છે, પ્રભુ ઈસુના નામમાં નાશ પામે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમારો કંટ્રોલ લો, નવો અભિષેક આપો, નવો અને તાજો સ્પર્શ આપો અને ખાસ પ્રભુ, અમારી જે ભૂલો છે, અમારા ગુનાઓ છે, અમારા જે પાપ છે, થયા છે, થઈ ગયા છે, અમને માફ કરો પ્રભુ. એટલા માટે શુદ્ધ કરો પ્રભુ કે આગળના સમયનો જે આશીર્વાદ છે પ્રભુ, અમે પ્રાપ્ત કરી શકીએ. Thank you, Lord. Thank you. Thank you, Jesus. પ્રભુ, જે બાળકો તમને મળવાના માટે આવ્યા છે, દરેકને નવો ને તાજો સ્પર્શ આપો, નવો અભિષેક આપો. તેમની દરેક પ્રકારની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડો. તેમની આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો રાજા, એવી પ્રાર્થના કરી. તમામ પ્રકારના રોગ મંદવાડ તેમના શરીરમાંથી નીકળી જાય, તેઓ તંદુરસ્ત થાય, તેમની ચિંતાઓ દૂર થાય અને પ્રભુ, તેમના મુખ પર હાસ્ય આવે, દુઃખની લાગણીઓ દુઃખના ભાવો, દુઃખના વાદળો હટી જાય રાજા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકને હસાવો અને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો રાજા, એવી પ્રાર્થના કરીએ. જે માટે તેઓ તમને દરરોજની જેમ અત્યારે પણ, હમણાં પણ મળવાને માટે આવ્યા છે પ્રભુ, એ બાબતને તમે નોંધમાં લો, તમે તેમનો કંટ્રોલ લો, તેમનું દુઃખ વિલીન કરી દો પ્રભુ. હા, વેનિશ કરી દો, અદૃશ્ય કરી દો, લઈ લો પ્રભુ તમે, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારામાં બધા નવું બળ મેળવે, જોશ મેળવે, તમારામાં નવું સામર્થ્ય મેળવે અને પ્રભુ, તમારા દ્વારા તેઓ પ્રભુ પુષ્કળ, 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 પુષ્કળ બળ પ્રાપ્ત કરીને આજના સાંજના સમયમાં તેઓ આગળ વધે અને સર્વ બાબતો તેઓ કરી શકે જે હમણાં સુધી તેઓ કરી શક્યા નથી. તેમના તમામ અધૂરા કામો પૂરા થાય અને તેમની ચિંતાઓ બધી દૂર થઈ જાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમ અમે આટલા વિશ્વાસ સાથે તમને હાક મારીએ છીએ પ્રભુ, એમ તમને ન ઓળખનાર લોકો પણ તમને હાક મારે, તેઓને તમારું દર્શન થાય, તેઓને તમારી ઓળખાણ મળે પ્રભુ, એવું તમે થવા દો, તેમનો નાશ ન થાય, એના માટે અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. અમારી સેવાઓનો ઉપયોગ કરો, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને પ્રભુ, સવાર સાંજની પ્રાર્થનાઓને પ્રભુ પિતા, અને પ્રભુ બુધવાર શુક્રવારની સંગતો દ્વારા પ્રભુ પિતા, સવાર સાંજની પ્રાર્થના દ્વારા પ્રભુ, તમારા બાળકો તરીકે પ્રભુ, અમે જે આ નાના મોટા કામો કરીએ છીએ એના દ્વારા પ્રભુ, તેઓ સુધી પ્રભુ તમારું વચન પહોંચે, એનો ઉપયોગ કરો પ્રભુ, આશીર્વાદિત કરો અને ઘણા બધા આત્માઓ નાશમાં જતા બચી જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ માંદા છે અને જેમને સાજાપણાની અગત્યતા છે, સાજાપણા માટે જ પ્રભુ હમણાં ખાસ તમને મળવાના માટે આવ્યા છે પ્રભુ, એઓની હૃદયની ઈચ્છા પૂરી થાવ ને તેઓ હમણાં જ સાજા થાય. તમામ પ્રકારના રોગ મંદવાડ પ્રભુ ઈસુના નામમાં તેમના શરીરમાંથી નીકળી જાય, વિશ્વાસ કરનારા સાજા થાય એવી અમે પ્રાર્થના કરીએ. તમારા લોહીનો દાવો કરે છે અને 39 ફટકામાં એક એક બીમારીને અમે આવરી લઈએ છીએ પ્રભુ. તમામ પ્રકારના લડાઈ ઝઘડા, મિલકતના, વારસાગત મિલકતના પ્રભુ પિતા, મકાનના, ઘરના, જમીનના, કૌટુંબિક, બાળકોના, પતિ પત્નીના અને બીજા અન્ય ઝઘડાઓ પ્રભુ ઈસુના નામમાં દૂર થાય, શાંતિ થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. દરેકને લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. દરેકની જોબ, બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. અને ખાસ કરીને પરમેશ્વર, જેઓ જે પરીક્ષા આપી રહ્યા છે, જેના માટે એમાં તેમને ઉત્તીર્ણ કરો, પાસ કરો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ મળે, વિદેશ જવાના પ્રભુ તેમના રસ્તાઓ ખુલ્લા થાય, આશીર્વાદિત થાય, એમાં રહેલી રૂકાવટો દૂર થાય, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો દૂર થાય એવી અમે પ્રાર્થના કરી છે પ્રભુ. દરેકને માટે પ્રભુ પ્રાર્થના, જેમને મકાન બનાવવું છે મકાન બનાવી શકે, જેમને મકાન વેચવું છે પ્રભુ, એક મકાન વેચાતું નથી, એ આજે વેચાઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, લોનની સગવડ આપો, નાણાંના આશીર્વાદથી ભરી દો, તેમના આવકના સાધનોને આશીર્વાદિત કરો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો અને પ્રભુ, તમે તેમના દુઃખને તમે નોંધમાં લેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. ખાસ પ્રભુ, આગળના સમયમાં અમારા બધાની પ્રભુ તમે સંભાળ રાખજો, મારા કુટુંબની, મારા પરિવારની અને પ્રભુ, અમારા વ્યક્તિગત જીવનમાં પણ જે કંઈ દુઃખ છે દૂર કરજો. અમારી જરૂરિયાતો તમે જાણો છો, હમણાં જે ઉત્પન્ન થયેલી છે એ જરૂરિયાતો તમારી પાસેથી અમે પ્રાપ્ત કરી શકીએ એવું થવા દેજો પ્રભુ પિતા. સાંજના સમયે ભોજન આપજો પ્રભુ પિતા અને મીઠી નિંદ્રા આપજો અને સવારમાં તમારો પવિત્ર તક આપજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ આપ માન્ય કરજો. એમીન, એમીન, એમીન.